નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 31 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1000 ગુણની આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, આ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રૂપાભાઈ અર્જણભાઈ કલોરા.
44 પાકા
રૂપાભાઈ અર્જણભાઈ કલોરાણા.
75 74 78 79 80 81 82 83 84 88 89 90 મહેમાન 91 92 93 94 98 99 45 હોય 1, 45 હોય 1, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 39 41 42 43 48 49 50 52 54 58 59 61 62 5 5 60 68 69 70 71 72 73 78 79 80 81 82 84 88 89 90 92 96 98 46 46 હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 22 23 24 26 28 29 30 31 32 32 38 39 40 41 42 43 47 46 46 કાકડિયા.
46 46.
46 46 કાકડિયા, 46 હોન 46 રૂપિયા કાકડિયા.
4646 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
26 26 26 હા 28 31 32 31 31 વિશાલભાઈ 32 33 31 31 રૂપાલ 2 નંબર.
4431 રૂપિયા મીડિયમ સુપરમાલ.
43 હો.
અમાણે.
હાલ પ્રમાણે 43 હો. 43 હો. હે પાકા હોય તો બોલતો.
46 વાળું
2 3 4 5 15 20 25 30 35 40 45 50 43 50 લખો રવિ.
4350 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
8 10 11 12 13 15 18 19 20 21 31 32 40 45 50 52 60 61 61.
70, 70, 71,
80. એક જ ધારું છે.
80, 88, 88, 88, 89, 95,
એમ હાંકવા જો. હા ભાઈ, એમ બરોબર, ચાલો.
96, 45 હો, 45 હો, 45 હો, 45 હો લખો રવિ.
રેડી, હાલો.
કીધું બાપુ મેં તમને ભાવ કીધા તમે.
4500 રૂપિયા પૂરા સુપરમાલ.
44 હો, 44 હો.
આ શું મળ્યો પાક હાલ?
2, 3, 4, 5, 15, 18, 19, 20, 21, 32, 32, 44, 32, 44, 32, 31, 32, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44, બધાય છોકરા 44, 44, 45, 45, 46, 46, 46, 50, 50, 52, 53, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 6, 7, 8, 9, 70, 70.
47. લે અમરજીભાઈ.
4470 રૂપિયા સારો માલ.
44 35,
ભૂપતભાઈ નાથાભાઈ ભોયર્યા.
35, 35, 35, 40, 50, 52, 53, 18, 19, 60, 60, 44, 60, 44, 60.
શું કરો છો મેહુલભાઈ? કામ કરો છો?
અલે ભાઈ.
4505 રૂપિયા સુપરમાલ.
બજાર ફરી ગઈ.
જરૂરી.
25, 44, 25,
આમાં ગંધા છે.
25, 26, 28, 30, 32, 32, 33, 40, 45, 52, 53, 18, 19, 60, 61, 62, 62, 44, 62.
હાલો, છે કોઈ?
રવિ.
4462 રૂપિયા રવિ. રાઈસ પડ્યું છે બે ઢગલા.
4462 રૂપિયા મીડિયમ સુપરમાલ.